સિમેન્ટનો સ્ટોક ખાસ ફોકસમાં છે. સિમેન્ટ સેક્ટરમાં મોટા સોદા થયા છે. અલ્ટ્રાટેક સિમેન્ટે ઇન્ડિયા સિમેન્ટનો ત્રેવીસ ટકા હિસ્સો જે છે તે ખરીદ્યો છે. વધુ માહિતી લઈએ, સહયોગી યતીન મોટા આપણી સાથે જોડાઈ ગયા છે. યતીન, અલ્ટ્રાટેક ઇન્ડિયા સિમેન્ટના ડીલ વિશે જણાવો.
ક્લિયરલી India Cement અને અલ્ટ્રાટેક સિમેન્ટની વાત કરીએ તો આજે સૌથી મોટો સોદો તમને પડતા જોવા મળ્યો બ્લોક વિન્ડોમાં. ત્યાં અલ્ટ્રાટેક સિમેન્ટે લગભગ વીસ ટકાની ઉપર હિસ્સો ખરીદ્યો. ઓબ્વિયસલી આ જે ટ્રાન્ઝેક્શન છે એ એક સારા પ્રીમિયમ પર થયું કરંટ માર્કેટ પ્રાઇસથી અને આપણા છેલ્લા ઘણા બધા દિવસોથી મોમેન્ટમમાં જોઈ રહ્યા છે. સ્ટોક ટુ સિક્સટી સેવન પર આ ભાવ પર સોદો થયો. બસો પંચ્યાસી સુધી તેમને અપ્રુવલ છે કે ત્રેવીસ ટકા સુધી એક્વિઝિશન કરે અને અઢારસો એંસી કરોડ રૂપિયાની આસપાસ આ ઓવરઓલ ટ્રાન્ઝેક્શન વેલ્યુ ગણવામાં આવી રહી છે અને આ માર્કેટ પ્રાઇસ પર લગભગ એકાણું ડોલર પ્રતિ ટનના હિસાબે તમને ઇન્ડિયા સિમેન્ટમાં અધિગ્રહણ થતા જોયું છે. ઓબ્વિયસલી આમાં જે જૂના પ્રમોટર્સ છે એ બહાર નથી થયા, ફક્ત રાધાકિશન દમાની જે એક મોટા શેર હોલ્ડર છે એમની એન્ટિટીઝે અહીંયા શેર વેચ્યા છે. અલ્ટ્રાટેક સિમેન્ટે બી કીધું છે કે આ એક ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, એક ફાઇનાન્શિયલ Investment છે, એનાથી વધુ અત્યારે કઈ પ્રકારનું ડિસિઝન કંપનીએ નથી લીધું. તો ક્લિયરલી કોઈ ઓપન ઓફર અત્યારે એક્સપેક્ટ નહીં કરતા. દક્ષિણ ભારતમાં અલ્ટ્રાટેકની વાત કરીએ તો અત્યારે અગિયાર ટકા માર્કેટ શેર છે અને કેસોરામ અને હવે ઇન્ડિયા સિમેન્ટના આ પર્ટિક્યુલર એક્વિઝિશન બાદ તેમને પોતાનું સાઉથનું પ્રેઝન્સ વધારવું છે, એક ક્લિયર વાત તમને જોવા મળી રહી છે. માર્કેટ શેરના હિસાબે આપણે જોઈએ તો અલ્ટ્રાટેક ઓવરઓલ ઇન્ડિયા લેવલ પર લગભગ અઠ્યાવીસ ટકા માર્કેટ શેર ધરાવે છે, એટલે સૌથી મોટો માર્કેટ શેર એમની પાસે છે. ત્યારબાદ અંબુજા સિમેન્ટની સબસિડરીઝ લગભગ ચૌદ ટકા માર્કેટ શેર છે અને બાકી બધી બીજી કંપનીઓ નાની નાની જે છે તેમાં સિંગલ ડિજિટ માર્કેટ શેર તમને જોવા મળી રહ્યો છે. તો ક્લિયરલી આ જે બેટલ છે એ અદાની ગ્રુપ અને અલ્ટ્રાટેક એટલે કે બિરલા ગ્રુપ વચ્ચે છે, જ્યાં તેઓ સિમેન્ટ સ્પેસમાં પોતાનું વર્ચસ્વ દેખાડવા માંગી રહ્યા છે અને ઓવરઓલ પોતાનું માર્કેટ શેર વધારવા માંગી રહ્યા છે. એફવાય ટ્વેન્ટી ફાઇવમાં વાત કરીએ તો સિમેન્ટની ડિમાન્ડ જે છે એ લગભગ બેતાલીસ કરોડ ટનથી વધારે રહેવાની છે અને હાઉસિંગ સેક્ટર તેમાં લીડ કરશે. તો આ બેતાલીસમાંથી અડધાથી વધારે ભાગનો જે ડિમાન્ડ છે એ હાઉસિંગ સેક્ટર તરફથી આવશે. અને વાત કરીએ ઓવરઓલ બેસિસ ઉપર જે તમારું સિમેન્ટ ડિમાન્ડ છે એ આગલા ફાઇનાન્શિયલ યરમાં લગભગ દસ ટકાથી વધારે રહેવાનો છે, એટલે ક્યાંક ને ક્યાંક આ સિમેન્ટ સેક્ટરમાં તમને ભારે કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે અને ઘણા બધા એમએનએ એક્ટિવિટીઝ જોવા મળી રહી છે.
જી, આ એક મેગા ડીલ તો આપણને થતી દેખાઈ રહી છે, પણ સિમેન્ટ સેક્ટરમાં કિંગ બનવા માટે અલ્ટ્રાટેક અને અદાની વચ્ચે જે સ્પર્ધા શરૂ થઈ ગઈ છે, આવી સ્થિતિમાં રેસમાં કોણ આગળ દેખાઈ રહ્યું છે?
રેસમાં તો અત્યાર સુધી Ultratech Cement એટલે કે બિરલા ગ્રુપ જ આગળ છે, કેમ કે ઘણી બધી કેપેસિટી ઓલરેડી એમની ઓનબોર્ડ છે. તમે અદાની ગ્રુપ અને અલ્ટ્રાટેકની વાત કરો તો અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટનું સૌથી વધારે સિમેન્ટ કેપેસિટી છે, લગભગ એકસો બેતાલીસ મિલિયન ટનની આસપાસ તેની કેપેસિટી છે. ઓબ્વિયસલી અગર આપણે વાત કરીએ તો જે અદાની ગ્રુપ છે એટલે કે જે તમારી નંબર ટુ કંપની છે સિમેન્ટ સ્પેસમાં અંબુજા અને એસીસી, ત્યાં તમને માર્કેટ શેર અત્યારે કન્સોલિડેટ થતા જોવા મળી રહ્યો છે. ઓબ્વિયસલી રિસેન્ટલી પેના સિમેન્ટ અને સાંગી સિમેન્ટના કેપેસિટી એડિશનના લીધે ફાસ્ટેસ્ટ કેપેસિટી એડિશન અહીંયા જોવા મળી છે અંબુજામાં. અને અલ્ટ્રાટેકની વાત કરીએ તો કેસોરામ ઇન્ડિયા સિમેન્ટના એક્વિઝિશન્સ અને કેપેસિટી સાથે તેઓ બી પોતાનું ઓવરઓલ માર્કેટ શેર વધારી રહ્યા છે. એસીસી, સાંગી સિમેન્ટ તો તમને ખબર જ છે કે આ અદાની ગ્રુપનું પાર્ટ છે. વાત કરીએ ઓવરઓલ કેપેસિટીનું તો એકસો બાવન એમટીપીએનું અત્યારે ઓપરેશનલ કેપેસિટી છે બિરલા ગ્રુપની અલ્ટ્રાટેકના માધ્યમથી, અને Gautam Adani એટલે કે અંબુજા એસીસીનું જે કેપેસિટી ઇન્સ્ટોલ છે અત્યારે એ લગભગ નેવું મિલિયન ટનની આસપાસ છે. પણ ફ્યુચર ગ્રોથ પ્લાનની વાત કરીએ તો તમને દેખાશે કે બિરલા ગ્રુપ લગભગ બસો મિલિયન ટનની પહોંચવાની તેમણે ગાઈડન્સ આપેલી છે, એમનું લક્ષ્ય છે મીડિયમ ટર્મમાં. અને અહીંયા વાત કરીએ એસીસીની, અંબુજાની, તો એકસો ચાલીસ એમટીપીની કેપેસિટી તેમને બે હજાર અઠ્યાવીસમાં ફાઇનાન્શિયલ યરમાં રાખેલી છે, જેના કારણે આગળ જતાં બી તેમને લગભગ પચાસ મિલિયન ટનની કેપેસિટી એડ કરવાની રહેશે ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક માધ્યમથી. ઓવરઓલ અત્યારે વાત કરીએ તો બિરલાની પાસે એક મોટી લીડ છે, કારણ કે તેની સિમેન્ટ કેપેસિટી ઘણી એગ્રેસિવલી ઓલ ઇન્ડિયા બેસિસ ઉપર શેપ્ડ અપ છે. અને આપણે વાત કરીએ અદાની ગ્રુપની તો તેઓ એક્વિઝિશનના માધ્યમથી ઘણી બધી ચીજો સાઉથ ઇન્ડિયન માર્કેટ્સમાં કરી રહ્યા છે.
ઓકે, તો આ સંપૂર્ણ વિગતો જે છે આપણને આવતી દેખાઈ રહી છે. યતીન, તમે અમારી સાથે જોડાયેલા રહેજો. એક વ્યૂ લઈ લઈએ જગદીશજી, જે રીતે આ ડીલ આપણને થતી દેખાઈ રહી છે, અલ્ટ્રાટેક અને અદાણી વચ્ચે જે એક સ્પર્ધા શરૂ થતી દેખાઈ રહી છે. અત્યારે તો અલ્ટ્રાટેકે ઇન્ડિયા સિમેન્ટમાં જે ત્રેવીસ ટકા હિસ્સો ખરીદવાના સમાચાર આવતા દેખાયા છે. સારી એવી ખરીદારી આપણને અલ્ટ્રાટેક અંબુજા સિમેન્ટ સાથે જ ઇન્ડિયા સિમેન્ટમાં આપણને આજના દિવસે બનતી દેખાઈ રહી છે. અહીંયા કઈ રીતે આ ડીલને જોઈ રહ્યા છો અને હવે કઈ રીતે વ્યૂ?
આ ડીલ જે થઈ છે આજે, ત્રેવીસ ટકા જેટલો સ્ટેક લગભગ અઢારસો ને નેવું કરોડમાં આ અલ્ટ્રાટેકે ખરીદ્યો છે. અત્યારે તમે જો ઇન્ડિયા સિમેન્ટની બેલેન્સ શીટ તમે જુઓ તો છેલ્લા ચારેક ક્વાર્ટરથી company has been consistently making losses અને lot of constraint about the working capital, એટલે આ કંપની આમે થોડું ફાઇનાન્શિયલ ટ્રબલની અંદર છેલ્લા કેટલાય સમયથી પાસ થઈ રહી છે. અને અત્યારે જે રીતે એમણે મોતા સાહેબે કહ્યું એ પ્રમાણે જ્યારે સામે કાઉન્ટર કરવા માટે, કારણ કે અદાની ગ્રુપ અત્યારે અંબુજા સિમેન્ટનું લીધા પછી એમને પણ સામે કોમ્પિટિશન બિલકુલ નડે છે. અત્યારે એની કેપેસિટી જે છે અલ્ટ્રાટેક સિમેન્ટની, which is a flagship company of the Aditya Birla Group, એનું લગભગ એકસો ને બાવન કરોડ બાવન મિલિયન ટન્સની આસપાસ છે અને થોડું ઘણું એડિશન્સ આ પર્ટિક્યુલર ઇન્ડિયા સિમેન્ટની અંદર થશે. આમ તમે જુઓ તો આ particular company is a loss making company. જે ડીલ થઈ છે એ બસો સડસઠ રૂપિયાના ભાવે થઈ છે, જો કે ભાવ આજે બસો નેવ્યાસી રૂપિયાનો ચાલે છે. એનો ફિફ્ટી ટુ વીક હાઈ કે લાઈફ ટાઈમ હાઈ તમે જુઓ તો ત્રણસો ને તેત્રીસ કે ત્રણસો ને પાંત્રીસની આસપાસ છે. છેલ્લા ત્રણ ચાર ક્વાર્ટરમાં તો definitely company has given good return. પણ આ ઓવરઓલ મેં તમને કહ્યું કે જે એના પ્રમોટર છે કે શ્રીનિવાસન, એને બહુ ફાઇનાન્શિયલ નાણાં નાણાકીય તકલીફમાંથી પસાર થઈ રહ્યા હતા અને મને એવું લાગે છે કે આ જે ડીલ થઈ છે એ પોતાનો જે સ્ટેક વેચવાની, એ ઓનલી અને only because of the problem they been acquiring, they having this in case of India Cement. તમે જુઓ કે એ લોકોને વર્કિંગ કેપિટલની શોર્ટેજ એટલી બધી હતી અને ઇન્ટેન્સ પ્રાઇસ કોમ્પિટિશનમાં અદાની ગ્રુપ સાથે એ આવ્યા પછી they were not in a position to stand in the market. એટલે આને કે શ્રીનિવાસનના પોતાના જે entire stake of the K Srinivasan, જે એના મેનેજિંગ ડાયરેક્ટર છે, એનો કમ્પ્લીટ સ્ટેક છે એ લગભગ કમ્પ્લીટલી બેંક સાથે પ્લેજ કર્યો હતો. અને જે ડિસેમ્બરની જે બે હજાર ત્રેવીસમાં તમે જુઓ તો આ એક બહુ મોટી ચેલેન્જ આ કંપની માટે આવી ગઈ હતી, કારણ કે એન્ટાયર સ્ટેક જ્યારે તમે બેંકમાં ચેલેન્જ કરો to have the working capital, એટલે તમારે ઘણા બધા ફાઇનાન્શિયલ કન્સ્ટ્રેન્ટ્સ રહેવાના જ છે. ઇવન તમારે એસેટ પણ થોડી સેલ કરવી પડશે, which they have done in the past. જો કે પછી તેમને આશ્વાસન આપ્યું હતું કે હવે અમે વધારે પડતું કોઈ વસ્તુ નહીં વેચીએ, કારણ કે તમને ખબર છે કે એ લોકોએ નોન કોર એસેટ એ વેચી હતી લેન્ડ અને ગ્રાઇન્ડિંગ પ્લાન્ટમાં. એને એ સાથે આશ્વાસન આપ્યું કે હવે ફરીવાર અમે કશું વેચવાના નથી. પણ આ ડીલમાં તમે મને પૂછો અંગત રીતે, it's a win win situation for definitely Ultratech Cement અને to some extent I consider India Cement is a loser.
Okay, તો અલ્ટ્રા